ચોરોની સામે મંદિર પણ સલામત નથી. ડીસા તાલુકાના મંદિરો હવે સલામત નથી રહ્યા તેવી ઘટના સામે આવી છે. ડીસા તાલુકાના જૂના ડીસા નજીક આવેલા વાસણા ગોળિયા ગામે સંતોષી માતાના મંદિરમાં ગરફોડ ચોરી થઈ છે. ઠંડીનો ચમકારો વધતા ચોરોને તક મળતી હોય તેમાં ઘટના સામે આવી છે. ચોરોએ માતાજીના મંદિરમાં પણ તાળું તોડી ચોરી કરી હોવાનું અનુમાન છે. મંદિરના મુખ્ય દરવાજાનું તાળું તૂટેલું અને દાનપેટી પણ તોડી નાખેલી હાલતમાં મળી આવી છે. દાનપેટીમાંથી રોકડ રકમ લઈ ગયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. રાત્રિના સમયગાળામાં કોઈ અજાણ્યા ઇસમો દ્વારા ચોરી કરવામાં આવી હોવાનું માનવામાં આવે છે. સવારના લગભગ 5:30 વાગે મંદિરના પૂજારી મંદિર પહોંચતા ઘટના પ્રકાશમાં આવી હતી. પૂજારીએ તરત જ ડેરીએ દૂધ ભરાવવા આવેલા લોકોને જાણ કરતા ગામના લોકો એકઠા થયા. ગામના સરપંચને જાણ કરવામાં આવતા સરપંચ પતિ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આવ્યા. સરપંચ પતિ દ્વારા ડીસા તાલુકા પોલીસ સ્ટેશને જાણ કરવામાં આવતા બીટ જમાદાર સહિત પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો. કેટલી રકમની ચોરી થઈ છે અને શું સામાન ગુમ થયું છે તે પોલીસ તપાસ બાદ સ્પષ્ટ થશે. અહેવાલ નરેશ રાજપૂત, જોતા રહો Central Bharat News bureau.